ઓલપાડમાં કરોડોના ફ્લેટોના છેતરપિંડી તથા ક્રાઇમ બ્રાન્ચમાં લાખો રૂપિયાના ફ્લેટોના છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ આરોપીને એલસીબી શાખા ઝોન વનની ટીમે ઝડપી પાડ્યો છે. તો આરોપીએ અઠ્યોતેર લોકોના ડોક્યુમેન્ટ પર કરોડો રૂપિયાની લોન લીધી હોય લોકોએ પણ આરોપીનો વિરોધ કર્યો હતો. એલસીબી શાખા ઝોન વનની ટીમે ઓલપાડ પોલીસ મથકમાં દસ કરોડ છાસઠ લાખથી વધુના ફ્લેટોના છેતરપિંડીના ગુનામાં તથા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ત્રેપન લાખના ફ્લેટોની છેતરપિંડીના ગુનામાં સાડા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપી એવા હસમુખ લક્ષ્મણ બેડને ઝડપી પાડ્યો હતો. તેનો કબજો ઓલપાડ થતા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને સોંપવાની તજવીજ હાથ ધરી છે. તો બીજી તરફ બિલ્ડર દ્વારા અઠ્યોતેર લોકોના ડોક્યુમેન્ટના આધારે લોન લેવાઈ હોય બેંક દ્વારા લોકો પર કેસ કરાતા લોકોએ ન્યાયની માંગ સાથે ભેગા થઈ વિરોધ કર્યો હતો. અઠ્યોતેર લોકોએ ફ્લેટ બુક કરાવ્યા હોય અને ડોક્યુમેન્ટ આપતા તેના પર ઠગ બિલ્ડરે કરોડો રૂપિયા લોન લીધી હતી. હાલ તો લોકોએ ન્યાયની માંગ કરી છે. સુરતમાં બિલ્ડર દ્વારા ફ્લેટ લેનાર લોકોના ડોક્યુમેન્ટ પર જ કરોડો રૂપિયાની લોન લઈ રૂપિયા ન ભરી ઠગાઈ આચરી હોય ઠગ બિલ્ડર હસમુખ બેડને પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યાં બિલ્ડરથી ઠગાયેલા લોકોએ પોતાના ન્યાય મળે તે પણ માંગ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.